જય દ્વારકાધીશ મારા તમામ મિત્રોને. એક બાજુ સૌરાષ્ટ્ર ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવો માહોલ છે, ત્યારે બીજી તરફ નજર કરીએ તો હજુ પણ એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં વરસાદની ઘટ ચાલી રહી છે. ત્યારે આગામી 3 દિવસ 27, 28, 29 જુલાઈ દરમિયાન સૌરાષ્ટ્ર ગુજરાતના કયા વિસ્તારમાં પડશે વરસાદ તેમજ બંગાળની ખાડીની સિસ્ટમ ફરીથી મહેરબાન થવાની છે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં. સૌથી પહેલાં વાત કરીએ 2024 ચોમાસાના આંકડાની. અત્યાર સુધીનો સિઝનનો કુલ વરસાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં 70%થી ઉપર વરસાદ છે વરસી ચૂક્યો છે. જોકે સૌરાષ્ટ્ર કચ્છના ઘણા એવા પણ વિસ્તાર છે કે જ્યાં હજુ વરસાદ છે એ સામાન્ય છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સારી એવી વરસાદની ઘટ જોવા મળી રહી છે. ત્યારે આગામી 3 દિવસમાં છે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ કયા વિસ્તારને અસર કરતા થશે? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. હું છું રાજ અને વાત કરીશું આ સૌથી પહેલાં તો વાત કરીએ તો 3 સિસ્ટમ મુખ્યત્વે અસર કરતા થવાની છે. એક પહેલાં વાત કરીએ તો ઓફશોર થ્રુ જે દક્ષિણ ગુજરાતને લાગુ વિસ્તારમાં છે એ આ પ્રમાણે પેટર્ન પ્રમાણે વરસાદ પડતો હોય. ત્યારે બીજી વાત કરીએ તો ચોમાસું ધરી છે, એ ચોમાસું ધરી નોર્મલથી વધુ દક્ષિણ તરફ આવી શકે તેવું હવામાન ચાર્ટ દર્શાવી રહ્યા છે. ત્યારબાદ ત્રીજી વાત કરીશું તો મુખ્યત્વે બંગાળની ખાડીની સિસ્ટમના ભેજવાળા પવનો સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી પસાર થશે. તો આ 3 સિસ્ટમની મદદથી સૌરાષ્ટ્ર ગુજરાતમાં કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ? તો સૌથી પહેલાં વાત કરીએ દક્ષિણ ગુજરાતના મોટા ભાગના સેન્ટરોમાં આગામી 72 કલાકમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં અમુક વિસ્તારમાં વરસાદના આંકડા 5 ઇંચ કરતાં પણ વધુ જોવા મળી શકે છે. ત્યારે વાત કરીશું આપણે અમદાવાદ સહિત મધ્ય ગુજરાતની. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં મુખ્યત્વે મોટાભાગના વિસ્તારમાં હળવો, મધ્યમ અને અમુક વિસ્તાર એવા પણ છે કે જ્યાં ભારે વરસાદ જોવા મળી શકે છે અને આ ભારે વરસાદની માત્રા છે એ 4 ઇંચ કરતાં પણ વધુ રહી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીશું ઉત્તર ગુજરાતની, જ્યાં સારી એવી વરસાદની ઘટ જોવા મળી રહી છે. તો ઉત્તર ગુજરાતના મોટાભાગના જિલ્લામાં છે એ હળવો, મધ્યમ અને ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં અમુક સેન્ટરમાં વરસાદના આંકડા 3 ઇંચ કરતાં પણ વધુ આવી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીશું મુખ્યત્વે સૌરાષ્ટ્ર અને કચ્છની. તો આ સિસ્ટમ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે હજુ પણ ભરેલું નારિયેલ સમાન છે એમ ગણાવી શકાય, પરંતુ એટલું તો જરૂર કહી શકાય કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ આ સિસ્ટમની મદદથી વરસાદ તો થશે જ, પરંતુ કયા વિસ્તારમાં વરસાદ થશે એ બાબતે હજુ નક્કી નથી થતું. હવામાન ચાર્ટ જોતા એમ કહીએ કે આ સિસ્ટમ જો વધુ દક્ષિણ સૌરાષ્ટ્ર તરફથી પસાર થશે તો દક્ષિણ સૌરાષ્ટ્રને લાગુ વિસ્તારોમાં છે એ વરસાદની માત્રા વધુ રહી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો બીજું કારણ કે આ સિસ્ટમ મધ્ય સૌરાષ્ટ્ર અથવા તો ઉત્તર સૌરાષ્ટ્રની આસપાસથી પસાર થશે તો એ વિસ્તારોમાં વરસાદનું જોર વધુ રહી શકે છે. ત્યારબાદ ત્રીજું કારણ જોઈએ તો આ સિસ્ટમ છે એ કચ્છમાંથી પસાર થાય તો કચ્છ તેમજ કચ્છ અખાત લાગુ જિલ્લાઓમાં છે એ વધુ વરસાદ રહી શકે છે. ટૂંકમાં એટલું કહી શકાય કે આ સિસ્ટમની મદદથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદ થશે, પરંતુ કયા વિસ્તારમાં વધુ વરસાદ થશે એ બાબતે આવનારા વિડીયોમાં છે આવતીકાલે હું તમારી સમક્ષ જણાવતો રહીશ. બાકી વિસ્તાર બાબતે અને વરસાદ બાબતે કોમેન્ટમાં જરૂરથી પૂછતા રહેજો.
અને આ સિસ્ટમની મદદથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ સારા એવા આંકડા જોવા મળી શકે છે વરસાદના. તો મિત્રો, વિડીયોને જો માહિતી યોગ્ય લાગે તો વિડીયોને લાઇક તથા શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.